અમદાવાદ પૂર્વના કોંગ્રેસના ઉમેદવારે આજે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું. કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ પટેલે ફોર્મ ભરતા પહેલા રેલી યોજી. પોતાના નિવાસ સ્થાનેથી ખુલ્લી જીપમાં હિંમતસિંહ નીકળ્યા હતા. સુખરામનગરથી રખિયાલ, સારંગપુર અને આસ્ટોડિયા થઈ લાલ દરવાજા જિલ્લા પંચાયત ખાતે પહોંચ્યા હતા. અંબાજી મંદિરમાં દર્શન કરી આતશબાજી પણ કરવામાં આવી હતી. તેમની સાથે મોટી સંખ્યામાં તેમના સમર્થકો પણ જોડાયા હતા.
જનતા પાર્ટી પ્રજાના નિર્ણયો પોતે જ જાહેર કરે, લોકતંત્રમાં વ્યાજબી નથી. આ જનતા જનાર્દનનો નિર્ણય છે. લોકશાહીનો આ પવિત્ર પર્વ છે કે મત કોને આપવો એ લોકો નક્કી કરે. લોકો એના અધિકાર જે છે એ સાતમી તારીખે પંજાના નિશાન ઉપર બટન અપાવીને ભારતીય જનતા પાર્ટીને પોતાની જગ્યાને પોતાનું સ્થાન બતાવી દેશે.
કોંગ્રેસ દ્વારા અમદાવાદ પૂર્વ બેઠક પરથી પહેલા રોહન ગુપ્તાનું નામ જાહેર કરાયું હતું, પરંતુ રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાનો ઇનકાર કરી પક્ષ પલટો કરતા હિંમતસિંહ પટેલનું નામ ઉમેદવાર તરીકે જાહેર કરાયું છે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.